ધોરણ આઠના વિદ્યાર્થીના એનએમએમએસના ફોર્મ ભરવા માટે સૌપ્રથમ વિદ્યાર્થીના આધાર કાર્ડ ઓરિજિનલ, આગળ પાછળ ફોટો છ કેબી, તેના પિતાના આવકના દાખલાનો સો ફોટો, છ કેબી ફોટો, વિદ્યાર્થીની સહી અને પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર, સહી અને વિદ્યાર્થીના પાસપોર્ટ સાઇઝના ફોટાની દસ કેબી સાઇઝ લેવાની થશે. આ તમામ વિગત અને વિદ્યાર્થીનો અઢાર અંકનો યુઆઈડી નંબર તૈયાર રાખવો. વેબ બ્રાઉઝર ગૂગલ ક્રોમમાં જઈ અને SEB EXAM ટાઈપ કરવાથી અહીંયા આપણે એ વેબસાઇટ ઓપન કરી શકીશું. એ લખી અને એન્ટર આપવાનું એટલે વેબસાઇટ ઓપન થઈ જશે. વેબસાઇટ ઓપન થયા પછી અહીંયા આપણે પ્રથમ વખત અરજી કરીએ છીએ એટલે એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું. એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરીશું એટલે NMMS ની લાઈન ઉપર અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું. અઢાર અંકનો વિદ્યાર્થીનો યુઆઈડી નંબર ટાઈપ કરીને સબમિટ બટન ઉપર ક્લિક કરો. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી અહીં વિદ્યાર્થીની તમામ વિગત આવી જશે. ફાઇલ અહીંયા ખાસ બધી વિગત પૂરી દેવાની. અહીંયા વિદ્યાર્થીનું આધાર કાર્ડ પ્રમાણે નામ, આધાર કાર્ડ પ્રમાણે નંબર, તેનો કેટ આપણે સાથે પૂરતા વિદ્યાર્થીનું આધાર કાર્ડ પ્રમાણે નામ, આધાર કાર્ડ નંબર, તેની વિગત, અહીંયા કઈ કેટેગરીમાં સમાવેશ થાય છે તો અહીં એસસી, એસટી અને બીજી બક્ષીપંચથી તમામ જનરલ કેટેગરી ઉપર ક્લિક કરવાનું. રેસિડેન્સી એરિયા ગ્રામીણ, શહેર ક્લિક કરવાનું. અહીંયા ત્રણ લાખ પચાસ હજારથી ઓછી આવક હોય તો યસ કરવાનું અને તે આવકના સર્ટી પ્રમાણે તેની સરનામું, જિલ્લો, તાલુકો અને પિનકોડ નંબર વિગત ટાઈપ કરવી. સરનામું, જિલ્લો, તાલુકો, પિનકોડ નંબર વિગત ટાઈપ થઈ ગઈ. આગળ જે જે કોલમ આવે તે પૂરતા જવાનું. શાળાની હાલની શાળા, અન્ય શાળા, અત્યારે હાલની શાળા. કૃપા કરીને પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, ઇંગ્લિશ જે રાખવાનું હોય તે સિલેક્ટ કરવાનું. અહીંયા ખાસ ફાધરની એજ્યુકેશન, ફાધર ઓક્યુપેશન, ફાધરની education upper primary, father occupation એટલે ધંધો, not employee, mother education upper primary, mother occupation not employee, જે કોલમ આવતી હોય તે પ્રમાણે. ઘરના કુટુંબના સભ્યોની વિગત, ઘરમાં માતા પિતા માતા પિતા સાથે જેટલા સભ્યો હોય તેટલા કુલ સભ્યો. અહીંયા ભાઈ તો ભાઈની સંખ્યા લખવાની, સિસ્ટર બહેનની સંખ્યા લખવાની અને તે જે પરીક્ષા આપનાર વિદ્યાર્થી છે તે કયા નંબરના છે તે લખવાનું.
પછી આ આગળ કોલમ પૂરતા છે. અહીંયા કુટુંબની કુલ વાર્ષિક આવક, જે આવક હોય એ પ્રમાણે સિલેક્ટ કરવાની રેન્જ, ઇન્કમ, પ્રમાણપત્ર નંબર અને પ્રમાણપત્ર તારીખ આવક સર્ટિફિકેટમાંથી લખવી. ફાધરની જે આવકની રેન્જ આવતી હોય તે સિલેક્ટ કરવાની, આવક પ્રમાણપત્ર નંબર, આવક પ્રમાણપત્રમાં જે તારીખ હોય તે, વાલીનો નંબર, આચાર્યનો મોબાઈલ નંબર, આચાર્યનું ઈમેલ એડ્રેસ. છેલ્લે અહીંયા આથી હું બોય ધરી આપું છું તે વાદળી ખાનાનું ટીક કરી દેવાનું અને તમામ વિગતો ભરાઈ જાય, કોઈ કોલમ બાકી ના રહે, પછી સબમિટ આપવું. સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા પછી પ્રોસેસ થશે. અહીંયા પ્રોસેસ થશે. પ્રોસેસ થયા પછી અહીંયા એપ્લિકેશનનો નંબર આવી જશે. આ એપ્લિકેશનનો નંબર વિદ્યાર્થીના નામ આગળ અથવા નંબર ફોટો પાડીને સેવ રાખવો, જેથી આગળ તેનું ફોટો અપલોડ માટે અને ફી ભરવા માટે આ નંબરની જરૂર પડશે. અહીં આપણે એપ્લિકેશન નંબર NMMS પરીક્ષાઓથી ચાર અક્ષર એનએમએમએસના અને પાછળ જે ક્રમ આવતો હોય તે લખેલો હોય છે એ ટાઈપ કરવો કે ફોટો પાડીને રાખી દેવો યાદગીરી માટે આગળ પ્રોસેસ. અહીંયા અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર ઉપર ક્લિક કરવું. જે વિદ્યાર્થીના ફોટા પાડેલા હોય સો કેબીમાંથી ફોટા અને સહી, પાસપોર્ટ ફોટા અને સહી માટે દસ કેબી, આ આધાર કાર્ડના આગળ પાછળનો અને આવકના દાખલા માટે એ આપણે સો કેબી કરી દઈશું. જે આગળ એક બીજો વીડિયો બનાવ્યો છે તેમાં અપલોડ કઈ રીતે કરવા તે માહિતી પ્રમાણે અપલોડ કરવા.